હાય, કેમ છો? મજામાં? ચલો, આજે આપણે બીજી નાઇટની પાર્ટી મૂકેલી છે. બાજુ કાજુ મસાલા, કાજુ મસાલા, છાશ, રોટલી,
બોલો S K ભાઈ, કઈ બોલવાના?
Official five seven double eight like કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
જોઈ લો બધું.
આજે આપણે પાર્ટી રાખેલી છે ઓફિસમાં.
હાય ગાઈઝ, કેમ છો? આખું બ્લોગ ગુજરાતીમાં બનાવવાનું છે.
કાજુ મસાલા, છાશ, રોટલી, અઠાણું, ઘણી બધી આઈટમ છે.
મારું બ્લોગ આખું મરાઠીમાં હોય, પણ આ બ્લોગ આખું ગુજરાતીમાં બનાવવાનું છે. આખું રેસીપીનું કાજુ મસાલા, રોટલી, છાશ, સલાડ, ઘણી બધી આઈટમ છે, જોજો.
નવા હોય આપણા ચેનલમાં તો જરૂર જોજો આપણી વિડીયો. આખું ચેનલ આપણું રેસીપીનું છે. અટાણું. હા, ઓકે, બાય બાય.
અટાણું છે,
પછી ફિર પછી મળીએ.
જો આ કાજુ મસાલો છે, છાશ ભરે છે ભાઈ. પાણીની બોટલ બીટલ, ઘણી બધી આઈટમ છે. મોજ જ આવવાની છે આજ.
બનાવો બટર.
પહેલા બ્લોગ કરતા જોરદાર બ્લોગ બનાવવાનું છે. દોઢ કિલો શાક લાવ્યું છે, એક કિલો કાજુ મસાલો છે, એની પાંચસો કાજુ કરી છે.
હાલો, લઈ લઈને આગળ જવાનું.
મસાલો વિસાલો બધું જોરદાર છે.
લે પાટીલ, લે લે ભાજી લે.
ચલો, હવે થોડુંક ચાલુ કરી દો એટલે પાછું મળશો તમને. ખાવામાં ખાવામાં કેમ ટેસ્ટમાં છે એ બધું તમને બતાવી દઈશ. કાજુ મસાલો છે,
નાખો પછી તમ તાર રાઉન્ડમાં.
બીજો રાઉન્ડ લાગશે.
હા, એમ તો આજુ
ફૂલ એન્જોય છે. કાજુ મસાલા, કાજુ કરી,
કોઈ વસ્તુ પડ્યું નહીં રહે, ચિંતા નહીં કરો.
ખાવામાં કંઈ ઘટે નહીં એવું બધું આઈટમ છે. આખું બ્લોગ ગુજરાતીમાં બનાવવાનું છે, જોઈ લો તમે વિડીયો, તમને નક્કી જ આવો.
એ ઓલી પૂરી લાવો તો. એ નહીં, એને ચટણી.
હાલો, હવે ખાવા હાલો મિત્ર બધા. કાજુ મસાલા અને છાશ રોટલી.
S K ભાઈ, કાજુ મસાલા યસ ફાઇન.
ઓકે, કેમ છે ચંદુ? કેવું છે આઈટમ આપણી?
જોરદાર છે, મસ્ત છે.
એવું છે એમ ને? નાઇટમાં પંદર દિવસમાં એક વખત પાર્ટી કરી જ લેવાય, જે હોય કેમ ભલે.
પંદર દિવસમાં એકવાર અમે મળશું.
બરાબર,
ફિર મિલેંગે અભી બ્રેક કે બાદ.
ફિર મિલેંગે.
બ્રેક કે બાદ.
કાંઈ ઘટે એવું છે નથી ના?
એક નંબર આઈટમ.
હેમંત, કેમ છે?
હા ભાઈ, મજામાં મજામાં.
મજામાં ના? તું તો પહેલી વખત આવ્યું છે અમારે પાર્ટીમાં. અમારે આ ત્રીજી પાર્ટી છે. કેવું છે પણ પછી આઈટમ કાજુ મસાલાની સારી છે ને?
સારી છે. પાછો પ્રોગ્રામ કરવો પડે એકવાર.
Okay okay.
હું મેનેજર ભાઈ, તમારે કઈ કહેવાનું છે સુનિલભાઈ?
ના ભાઈ, અત્યારે ભૂખ લાગી છે, ખાવા દો ખાલી.
એવું છે? કેવું છે ટેસ્ટમાં, કેવું છે કાજુ મસાલા
એક નંબર હો, કાંઈ ઘટે નહીં.
છે ને? ઓકે. ચંદુ, છાશ વધારે પીતો નહીં મારો ભાઈ, શાકમાં વધારે હાથ મારજો. દોઢ કિલો શાક લાવ્યું છે.
ઓકે.
વિજયભાઈ, થોડુંક કહેજો, થોડુંક આપણે આપણું ચેનલનું નામ બીમ થોડુંક બતાવજો ને.
હમ હા, જો S K official five seven double eight like કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરો.
એક કિલોનો
ઓકે, thank you.
એક કિલોનો ડબ્બો પૂરો થઈ ગયો, હજી પાંચસો ગ્રામનો ડબ્બો પડ્યો છે આખો.
બસ, ઓકે. કેમ છે પણ ચંદુ, મજા આવે છે ને નાઇટમાં આ રીતના પ્રોગ્રામ હોય એટલે?
શાક એક નંબર.
બસ તો પછી.
હમ હમ
આખી પૂરી થઈ.
પટેલ, કેવું છે ટેસ્ટ?
હા ભાઈ, એક નંબર હો ભાઈ, કઈ ઘટે નહીં.
Okay.
રોટલી લેવો
S K official five seven double eight like કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
like કરો, સબસ્ક્રાઈબ કરો.
આખું ગુજરાતીમાં બ્લોગ છે, બધા જોઈ લેજો વિડીયો. તમે ઓફિસમાં કામ કરતો તો તમે બી ક્યારેક આવું પાર્ટી રાખજો બધા મળીને. જો આ બધું રોટલી ઘરેથી લાવેલી છે અને બધું બહારની વસ્તુ છે, છાશ, મસ્ત કાજુ મસાલો, આવું બધું.
શાક સારું કરો બ્લડ. હમ
હવે દીકરા બરોબર वो लंबी रानो वो शतो તમે પડી ને કસાજી સમજી કાંઈ.
જો આ પાંચસોનો પાછો ખોલી નાખ્યો છે, એક કિલો ખાલી થઈ ગયું છે, આ બીજું પાંચસો ખોલી નાખ્યું છે.
આમ કરો, ન્યા રાખો, ન્યા રાખો, હલાવો, શાક હલાવો.
સાત જણા વચ્ચે છે. જો મસ્તીનો છે, જો કેવી તરી આવેલી છે ઉપર, સ્પેશિયલ બનાવેલું છે હો.
ઘરે લઈ જવું પડશે એકવાર, ઘરે લઈ જવું પડશે એકવાર ટેસ્ટ કરવા.
કેટલાનું કિલો સારી ખાવ
એક નંબર વસ્તુ છે હો.
બિલ તો તમારી પાસે.
ખાવી જરા
એ ટ્રાય કરો.
શોર્ટ રીલ બનાવવાની છે.
બસ હવે કેટલા ફોટા પાડે પણ કેટલા પાડે, હવે બાર પાડી લીધા જોતા જોતા.
ફોટા પાડવાનો ઓલા ઓલામાં મૂક, એક એક જ હારો આવી જાય ને.
સેલ્ફી લઈ લે, એક કામ કર, ઊંધો ફરીને આમ ઊંધો ફરી.
અંદર
હમ
શું થઈ ગયું?
હાલો, હવે રોટલીનો પ્રોગ્રામ પતી ગયો છે મિત્ર. હવે ખીચડીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. જો આ બધા ખીચડી, ચાર ડબ્બા પાંચ ડબ્બા ખીચડી લાવી છે. મસાલા ભાત, છાશ, સાદો ભાત છે, સિંગદાણાવાળા સ્પેશિયલ ખીચડી ગરમ ગરમ છે.
ભાત
વિડીયો જોજો બધા જ, પછી કહેજો વિડીયોમાં.
બીજો આમ કરીને તો એમાં ડબ્બો લઈ
હું લઈ લઉં.
અને ક્યાંથી જુઓ છો એ પાછું
મારે
કમેન્ટમાં લખજો.
ભાત નાખવાનો વિચાર કરું છું.
નાખો નાખો,
ક્યાંથી જુઓ છો એ કમેન્ટમાં લખજો.
વાત ગરમ આપણે.
એની જોવે.
ચંદુ, હું ભાઈ કેમ છે ખીચડીમાં આવે? ખીચડીમાં એવું છે.
હવે હલવાની જગ્યા નથી રહી.
વિજયભાઈ કેવું?
કોપી
બહુ ખવાય ગયું દોસ્ત.
સુન્યા, ખીચડીમાં કેવું છે? છે ને?
એક નંબર હો.
ઓકે. પટેલ
એક નંબર ભાઈ, એક નંબર.
S K official five seven double eight like કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો બધા અને કમેન્ટમાં લખજો ક્યાંથી જુઓ છો.
આમાં
બીજો ડબ્બો ક્યાં ગયો?
એનો
એક ખાલી થઈ ગયો ને?
અરે ઓલો ખાલી ડબ્બો પાસ સાઈડ પર મૂકી દે ભાઈ.
ખીચડી લઈ જાઓ, વિડીયો ઉતારો.
હાલો,
આ આ ભાઈ હમણાં નાગાઈ કરી ગયો છે.
હાલો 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 હાલો, બધા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, હાઈ કરજો.
તો એ કાંઈ મારે.
બાય.
મજા આવી ને ચંદુ?
હવ જોરદાર મજા આવી.
મારે ખાસ તને પૂછવાનું, કારણ તું મેન અમારા
હવે
જો મારા મારા
કમિટીનો
પટેલ, ભાત લઈ લેવાનું,
મારા હિસાબે હું
મેન માણસ તું છે.
ઊંધું કરી લેવાનું, નકર હમણાં લોક કરી દેવાનું.
લઈ લીધી છે.
પટેલ
એ બાટલા હાય
આવા દે, નો ખાવ થાય આવા દો બધો. લા,
ઓકે
ડબ્બો આપી દે ને ભાતમાં આ બધું.
થઈ જાય,
ભાઈ, ઓલો આટલો નાખી લો ને, હવે આટલો કાં જવા દો છો?
મારામાં નાખી દે.
ભાતમાં હું ટીકડી
મારે તો આ રાખો એક્સ્ટ્રામાં
ઓલો નાખી દો.
એવો ટાઈમ નથી, એમ બધું ખાલી કરી આપું.
જાય.
જો
પાર્ટી કરી તમે બરોબર સપટાઈ જતા હતા. બીજાને પેક કરાવો.
પુરુષ નથી થતું, પુરુષ નથી થતું, એટલી બધી વસ્તુ લાવી છે. જો એ પુરુષ નથી થતી.
મારે હવે આ ખાઈને આટો મારવો પડે થોડું.
નાગાઈ કરે,
ભૂલ જ થઈ જાય બેહીને પછી હે ને નીકળવા માંડે.
દાંત કાઢે.